નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ રેડક્રોસ સોસાયટી જુનાગઢ શહેરના જરૂરિયાતમંદ દર્દીઓ માટે વિનામૂલ્ય એમ્બ્યુલન્સ રેડક્રોસ ખાતે લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો. દાતા એક સ્વ રમાબેન કારિયાના સ્મરણાર્થે હસ્તે તરુલતાબેન નથવાણી યુકે, દક્ષાબેન નથવાણી જામનગર તથા દાતા બે માતા કમળાબેન નટવરલાલ ત્રિવેદીના સ્મરણાર્થે કિરીટભાઈ નટવરલાલ ત્રિવેદી તરફથી હસ્તે પ્રફુલભાઈ એન ત્રિવેદી દ્વારા આજરોજ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રભાઈ મશરૂ, સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ પ્રફુલભાઈ ત્રિવેદી, ભરતભાઈ ગાજીપરા, ભરતભાઈ રાવલ, હિતેનભાઈ ઉદાણી, ખમીરભાઈ મજમુદાર, આદ્યશક્તિબેન મજમુદાર, કનકબેન વ્યાસ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
હા, પ્રફુલ પ્રફુલ ત્રિવેદી, ટ્રસ્ટી, વીર મણિભદ્ર જૈન ટ્રસ્ટ. મને લલિતભાઈ અને મસરૂભાઈનું એક માર્ગદર્શન હમણાં મને મળ્યું કે ભાઈ, સદા યૌ યૌવના જેમ ત્રિપુરા સુંદરી હોય એમ સદા યૌવન મસરૂભાઈ જે છે એની સેવા રેડ ક્રોસ સોસાયટી અને બીજી સંસ્થાઓ જે છે, લલિતભાઈ જેમાં સત્યમ યુવક મંડળમાં છે, મણિભદ્ર વીર છે, જૈન મુનિ અહીંયા જે છે, આવા લોકો જે છે એ આ સંસ્થાને ઉત્તરોત્તર મદદ કરે એવી અપેક્ષા સાથે આ કોઈ દાનની સરવાણી નથી, કોઈ મોટી રકમ નથી. આ નાનામાં નાની રકમથી આપણે અમને પ્રોત્સાહન મળે અને મસરૂભાઈએ આ પ્રોત્સાહન આપવા માટે આજે ફંક્શન ગોઠવું છે. એ માટે બ્લડ બેંકના તમામ કાર્યકર્તા અનિલભાઈ છે, લલિતભાઈ છે, ખમીર છે, બીજા કાર્યકર્તાઓ છે, લલિતભાઈ છે, આ બધાનો, રાજુભાઈ ભોજાણી છે, આવા તમામ લોકો તમામ લોકોનો હું આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
બોલો. આજે જુનાગઢમાં સેવાકીય ક્ષેત્રે એક નવી વ્યવસ્થા ઊભી થઈ છે.
બે દાતાશ્રીઓ તરફથી એર કન્ડિશન એમ્બ્યુલન્સ રેડક્રોસ સોસાયટીને અર્પણ કરવામાં આવી. પૂજ્ય માતુશ્રી કમળાબેન ત્રિવેદીના પુત્રો ભાઈ શ્રી પ્રફુલભાઈ ત્રિવેદી, કે જેઓ સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ છે, તથા તેમના નાના ભાઈ કિરીટભાઈ ત્રિવેદી દ્વારા તથા પૂજ્ય માતુશ્રી રમાબેન કારિયાની બંને દીકરીઓ બેન શ્રી તરુલતાબેન અર્થાત આશાબેન નથવાણી તથા તેઓ આશાબેન લંડનમાં રહે છે તથા તેમના બીજા નાના બેન કે જામનગર આયુર્વેદ યુનિવર્સિટીમાં સર્વિસ કરે છે એ દક્ષાબેન, આ બંને બહેનો દ્વારા એમના માતૃશ્રીની સ્મૃતિમાં એમ્બ્યુલન્સનું અર્પણ એમ્બ્યુલન્સ અર્પણ કરવામાં આવ્યું. આથી જુનાગઢને એક નવી સેવાકીય વ્યવસ્થા ઊભી થઈ અને બહુ સુવિધા નહીં કહી શકાય, પણ સેવાકીય વ્યવસ્થા ઊભી થઈ અને આ વ્યવસ્થાને કારણે દર્દીઓને ખૂબ રાહત થશે, કારણ કે માત્ર જુનાગઢમાં ઘર આંગણાથી દવાખાને જવું હોય, દવાખાને ઘેરે જવું હોય ત્યારે દર્દીઓને કે એના સગાવાલાને ખૂબ મોટી રકમ ચૂકવવી પડતી હોય છે પ્રાઇવેટ એમ્બ્યુલન્સમાં, ત્યારે આ રેડક્રોસ એમ્બ્યુલન્સ વિના મૂલ્યે ઉપયોગમાં લેવામાં આવશે. ચોવીસ કલાકમાં ગમે ત્યારે ફોન કરે ત્યારે ડ્રાઈવર ગાડી લઈ અને દર્દીને જ્યાં કહેશે ત્યાં મૂકી જશે. ઘણા દર્દીઓને તો ઘર આંગણાથી ડોક્ટરની સલાહ પ્રમાણે એમને લેબોરેટરીમાં જવાનું હોય, એક્સરે કરાવવાના હોય કે એવી વસ્તુ કરવાની હોય ત્યારે આ એમ્બ્યુલન્સનો ખૂબ ઉપયોગ થશે. પણ એક વસ્તુ સનાતન સત્ય કે આવી વસ્તુનો ઉપયોગ ન થાય એવું આપણે બધા ઈચ્છતા હોય છે, કારણ કોઈ બીમાર જ ના પડવું જોઈએ, આવી એક દરેકની લાગણી હોય છે. પરંતુ આજના સમયકાળ પ્રમાણે ખાનપાન આજે નબળા થયા છે, ત્યારે બીમારી તો આવતી જ હોય છે, ત્યારે બીમારી આવતી ત્યારે એમાં આપણે કઈ રીતે ઉપયોગી બની શકીએ એ દ્રષ્ટિ સમક્ષ રાખીને અમે આ એમ્બ્યુલન્સ વસાવી છે અને દાતાશ્રીઓએ આમાં ભાવપૂર્વક દાન આપ્યું છે. માટે બંને દાતાશ્રીઓ પરિવારજનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપી અને એમનો આભાર વ્યક્ત કરું.